ચાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધો મજામાં છો? અને તો સ્વાગત છે આપણે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. મજા ના હોય તો આપણે વિડીયો જોઈને મજામાં આવી જજો બધાય. અને તો મિત્રો આપણે ત્રણ ને ચાર દિવસના વિરામ બાદ આજે પાછો વિડીયો ચાલુ કર્યો. જો કે આપણે વિડીયોમાં તો ગેપ નથી પડ્યો, વિડીયો તો આવતા જ, કેમ કે વિડીયો સ્ટોકમાં પડ્યા હતા. એટલે આપણે કાનિયાર સમય આમ ગયા હતા તો બે વિડીયો અહીંયા શૂટ કર્યા હતા, થઈ ગયા હતા. અને એક વિડીયો આપણે વીરપુર ગયો હતો હું, ત્યાં ત્યાંનો બનાવ્યો હતો. ત્યાં આવ્યા પછી એક વિડીયો બનાવ્યો હતો. એટલે ચાર પાંચ વિડીયો સ્ટોકમાં હતા, એટલે વિડીયોમાં ગેપ નતો. એક દિવસનો ગેપ આવ્યો હતો, આપણે હું ગયો હતો એટલે વિડીયો એડિટ કરવાનો ટાઈમ નતો મળ્યો એટલા માટે. ને વાગી ગયા છે સાંજના પાંચ થઈ ગયા ને બધાને જો નીંદ પૂળો કરી દીધો હે. પૂરુબેન ને સોનુબેન એવું લા કને મુશ્કેલ કરે. ને આપણે હમણાં વિડીયો આપણે મૂક્યા છેલ્લા બે, આપણે સ્નેહ મિલનનો અને બીજો આપણે મૂક્યો હતો આપણે કાનિયાર મેળો આવ્યો હતો ને એનો વિડીયો શૂટ કરીને મૂક્યો હતો. એમાં જ કાંઈ કોઈ સપોર્ટ કર્યો નહીં મિત્રો. જો મિત્રો તમે બધા કહો બહાર જાવ ત્યાંનો વિડીયો બનાવો, તો આવું થાય, બહાર જઈને વિડીયો બનાવીને એટલે એમાં વ્યૂ નથી આવતા, એટલે એમ થાય ક્યાંય જવું નથી, એટલે આના વિડીયો બહારના ઓછા આવે. ને બાપુ એને ક્યાં પૂતા હે, બાપુ રાતે પાણી વાળતા હતા લગભગ બે અઢી વાગ્યા લગી. વંશિકા બેન ને બધાને પેપર આવે હેને, કેટલા પેપર આવે?
આજ એ બે પેપર બાકી છે.
બે રહ્યા, પછી કે
ખબર નહીં,
પછી દુબારા.
ખબર નહીં હોય.
હે સોનું સોનું હાલો સોનું, હવે નીંદવા નહીં જવાનું? વંશિકા ક્યારે તરબૂચ નહીં ખાવાનું? ચાલો ડાયરો બનાવી દીજો વિડીયોમાં. ચાલો ડાયરો વાગી ગયા છે આપણે સાંજના સાડા પાંચ થઈ ગયા છે અને તરબૂચનો નાસ્તો કરી લીધો અને હવે હાલા જવી છીએ આપણે મગ નીંદવા. ચાર પાંચ કેરા નીંદવાના બાકી છે, હાલા જવી છીએ. આપણે પેલા મગ વાયા તો એ મસ્ત મજાના થઈ ગયા અને અને મસ્ત મજાનો ફાલની શરૂઆત પણ થઈ ગઈ આપણે મગમાં. જો અહીં આપણે જુવારનો છાંયો પડતો ને એટલે આ ત્રણ કેરા જો ન બહુ મોટા છે અને જો મસ્ત મજાનો ફાલ આવવાનું ચાલુ થઈ ગયું છે. જ્યાં જ્યાં દેખાય ફૂલ, બધા છોડમાં ફૂલ આવવાની શરૂઆત થઈ ગઈ છે. અહીંયા આમાં તો એક સિંગ હોત થઈ ગયા, પણ આમાં નહીં દેખાય, આ દેખાય ને તે આવા એક મગ છે મિત્રો.
આવા કંઈક હતા આપડા મગ. હવે આપણે કેટલા થાય એ હવે થાય પછી ખબર પડે. સુરત દાદા એટલે છે ને કલ્પે છે અહીં પોગી ગયો. હવે કેટલા, એક બે ત્રણ ચાર કેરા રહ્યા છે મગના. અને ક્યાં લીંદાઈ ગયું આપણે બધી. આમાં એક કાલ પમદી ઓરું પાણી ચાલુ કરવાનું છે મગમાં, ત્રીજું પિયત જાય રે ઉંબળતું જવાનું હારે.
હાલો ડાયરા ને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છે ડાયરો? મોજમાં? ઘણા દિવસ પછી આજ પાછી મુલાકાત થઈ આપણે.
હા,
એમ તો ત્રણ ચાર દી થઈ ગયા છે,
ત્રણ ચાર દી થઈ ગયા, બનાવ્યો જ નતો ત્રણ ચાર દિવસ વીડિયો.
બનાવ્યો જ નતો. બે ત્રણ દી પોરો ખાઈ લીધો વીડિયો.
હા,
અને આજ પાછી શરૂઆત કરી છે. જો આ મગનું કામકાજ હાલે છે ત્રણ દિવસથી, આંકી આંક્યું અને હવે લીંદવાના છે.
પેલા હાથે હાક્યું ને પછી નહીં દેવી છે ત્રણ દી.
લીંદીને પછી પાઈ દેવાના.
પછી હે ને આવતીકાલે મિત્રો આપણે નવું કામ ઉપાડવાનું છે, ડુંગળી. ડુંગળી તે મસ્ત મજાની પાકી ગઈ છે, કાલ શરૂઆત કરવાની છે ડુંગળીમાં. ચાલો ફટાફટ અમે આ શાક કેરા નીંદી નાખીએ ને ખાંડ પડશે એટલે કૂટશે નહીં પાછું.
જો કાકાની બધા નીંદે, કાકા બાપુ મમ્મી તું લેવડાવે.
રામ રામ સીતારામ તો
બધું વચમાં જ છે. રામ રામ સીતારામ, જય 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 શ્રી કૃષ્ણ. કાકાની હેન બધા નીંદવા આવી ગયા, આખું પરિવાર નીંદવા આવી ગયું સાજ તો. જવો
પછી ના આખું કુટુંબ
આખું કુટુંબ પરિવાર જ કહેવાય. જો કલ્પેશ કાકા, બા, આઈ પૂરું, આઈ મમ્મી, એમ પસોનું છે. તું લેવડાવે
ઊભું હે.
હે આઈ નવ્યા અને કાકા ની આઈ જો બધા નીંદે છે. મારી દાદાડી મેં કંઈક નાખી દીધી, ભૂલાઈ ગયું કે નહીં?
અમે અડધો પરિવાર આવી ગયો છો બધા નીંદવા.
હજી બે ઘણા પણ અડદ ઘણે છે.
આ તો પૂરું થઈ જવાનું નીંદવાનું. તાર મોઢું ક્યાં હે ને ફોન ક્યાં હે?
કાં તું ફોનમાં જો ન્યા ક્યાં ધ્યાન રાખે?
એ જ કહું છું
ફોનમાં ધ્યાન રહેવી પડે.
ફોનમાં ધ્યાન એ
એ દાંતડી ગોતે, દાંતડી ગોતે.
ક્યાં જો અત્યારે ક્યાં ધ્યાન છે તારે? દાંતડી નથી ગોતી.
અમે દાદા એ ગુમ થઈ ગઈ છે.
પૂરું મારી દાંતડી છે, લાય. તારી આમ પડી છે આગળ જા.
પછી એમ હા એ જડી ગઈ, હંતા દીધી મેં. જો હવે મારે કાકાને સન લેવાનું ને
હવે તું ફોન ઉતાર, દીકરો ઉતારે.
તો એમાં લેવું છે
તાર લેવું છે?
કે નહીં? લે.
હું દઈ દે કાકા ફોન.
ફાઇનલી ડાયરો આપણે કમ્પ્લીટ જો મગ નીંદવાના હતા એ નીંદાઈ ગયા છે. જો આ કેરા લગી એમાં પારી પારી જાય રહેતી એ ઊભી રહેવા દીધી છે. કદાચ મગ ન થયા હોય જાય તો થઈ જાય, એટલા માટે બધા એને ત્યાં નીંદી છે. વંશિકા કેમ વાહે રહી ગઈ?
મારા પૂરો કેરમાં થઈ ગયો.
હાટોળા વીણે તો આમાં છે મગ વાવ્યા છે, પણ આમાં વધારે જુવાર છે ને એટલે પછી આમાં કાંઈ આપણે જાહેરમાં હાથી નતું વાંક્યું. અને કલ્પેશ ને બાઈ આમાં હાટોળા સંભાળતા આવે.
આ જો આપણે મગ લીંદી રહ્યા, હવે પેલા સાદા એ લીંદી ગયા ને જાહેરમાં ચાલુ કરી, કારણ કે આપણે ખડ બાળવાની દવા કઈ છાંટતા નથી, એટલે ટાઈમ હોય તો લીંદી નાખ જાય.
હમ હા, આવું મોટું મોટું ખાર હોય એવું નું આવું ઉંબાળ નાખવાનું.
ઝીણું પછી અંદર નસાઈ જાય, ઝીણું ન હોય.
મોટું મોટું લઈ લે એટલે નડે નહીં, પાકતું ઓછું થાય.
શિયાળામાં જાહેર નથી લીંદી, આ જાય લીંદી, આ લીંદી લીંદી
હમ સુરત દાદા છે મસ્ત મજાના આવે આથમવાની તૈયારીમાં ને વ્યૂ છે જોરદાર.
ખડ બાળવાની દવા છાંટી હતી હોય કલાકમાં ફેસ્ટિવલ થઈ જાય.
પૂરું બે નહીં તે મંડી ગયા નીંદવા. પૂરું તું શું કરે હે?
તમારે નીધું છે એમ કે જો
પૂરું શું કરવાનું? કેમ એમ કરવાનું? એમ પૂરું બેન જો ખાટોડા ઉંબળા
નથડી હોય તને જાય.
મસ્ત જોવા દેખાય. બરોબર.
આવ આવ.
મિત્રો આગે આગે કોયલ બોલે, ટવકારા કરે. મસ્ત મજાનો સુરજ દાદા નો વ્યૂ આવે જોરદાર. સના બધા નોખા નોખા નીંદવા વયા ગયા, બા આમ વહી ગયા, વ્યાંચા વહી ગયા, કલ્પે આમ વહી ગયો, હું અહીંયા નીંદતો. બધા નોખા નોખા વહી ગયા છો ને. હાટોડા
ઓલી ડુંગળ ઉંબળી ને પછી આમાં હાથ આટલો
પેલા કાલ ડુંગળી ઉંબળી, પછી એમાં બધા આખામાં ખડ લઈ લેવું. આ જેવા ઓ જો આ ખર્યું ને આ મોટા પાંદ વાળું, એવું પારું પારું છે, લઈ લે એટલે બી પાકતું બંધ થાય ખબર.
આવી રીતે આવું હાટોડું હાટોડું ઉંબળી આવું આવું ઉંબળી લેવી ને થોડુંક લીલું હોય એટલે ઉંબળાઈ જાય.
હમ એ ડુંગળીમાં બે દી વહી જાય છે.
બે દિવસ ન ફૂટે ડુંગળી સારવાની.
પૂરું ને એ જ વેલી બાજુ છે તે પૂરા શું કરે?
ગોળી બનાવું છું.
હાલો ઘરે નહીં જાવું? હાલો મુંડા હાલવા, મસ્ત મજાનો ઠંડો ઠંડો બોલ પવન આવે ને
અસલ મજા આવે એવું.
મજા આવે એવો ઠંડો ઠંડો પવન આવે.
અત્યારનું વાતાવરણ સરસ લાગે છે
હમ મજા આવે જોવાની.
જોવાની. અત્યારે પડામાં મજા આવે છે, ઘરે જ નથી જાવ.
અસલ પણ ઠંડો પવન આવે કા પૂરો
મારે પહેરવાના હે.
પૂરે ખાડે ગાલમાં કોયલના ટવકારા થાય.
નહીં બુટા ખાને પીડા.
હાલો કલ્પે આવું નહીં કરે.